નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું પાયલ મકવાણા, આપ જોઈ રહ્યા છો BOTAD DASTAK NEWS. હવે પછીના સમાચાર વિગતવાર. ઘરમાંથી ત્રણ સિનિયર સિટીઝનના મૃતદેહ મળ્યા. રૂમમાં ચાલી રહેલા જનરેટરને કારણે દુર્ઘટના સર્જાઈ હોવાનું અનુમાન, પોલીસ કાફલો ઘટના સ્થળે. સુરતના ભાઠા ગામમાં જનરેટરના ધુમાડાથી ગૂંગળામણ થતાં ત્રણ લોકોના મોત થયાની શંકાસ્પદ ઘટના સામે આવી છે. રૂમમાં જનરેટર ચાલુ રહી જતા ધુમાડો રૂમમાં ફેલાઈ ગયો હતો, જેના કારણે એક પુરુષ અને બે મહિલાના મોત થયાનું પ્રાથમિક અહેવાલ મુજબ સામે આવી રહ્યું છે. ઘટનાની જાણ થતાં પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચ્યો છે. ત્રણેય મૃતક સિનિયર સિટીઝન હતા. રાત્રિ દરમિયાન ત્રણેય રૂમમાં સૂતા હતા અને સવારે પરિવારના સભ્ય રૂમમાં જતા ત્રણેય મૃત હાલતમાં મળ્યા હતા. પ્રાથમિક દૃષ્ટિએ જનરેટરના કારણે મોત થયું હોય એવું અનુમાન છે. હાલ પોલીસે ત્રણેય વ્યક્તિના મોતનું કરુણ કારણ જાણવા અને તપાસ માટે એફએસએલની મદદ લીધી છે. ત્રણેય મૃતદેહનો કબજો મેળવી પોલીસ દ્વારા સિવિલ હોસ્પિટલ પોસ્ટમોર્ટમ ખાતે મોકલી આપવામાં આવ્યા છે. પોસ્ટમોર્ટમ રિપોર્ટ આવ્યા બાદ જ મોતનું સાચું કારણ બહાર આવી શકશે. બાલુભાઈ કચરાભાઈ પટેલ ઉંમર છોતેર વર્ષ, સીતાબેન અનિલભાઈ રાઠોડ ઉંમર છપ્પન વર્ષ, વેદાબેન બલવંતભાઈ રાઠોડ ઉંમર સાઠ વર્ષ. દસ જુલાઈને ગુરુવારે કોસંબાથી બંને મહિલા બાલુભાઈ પટેલને લેવા માટે સુરત આવી હતી. બાલુભાઈ ઘણા સમયથી ક્રિકેટ બોક્સ નજીકના ખેતરમાં રહી ત્યાં ચોકીદારીનું કામ કરતા હતા. તેમની પત્નીનું દોઢ મહિના પહેલાં અવસાન થયું હોવાથી તેઓ એકલા જ રહેતા હતા. સમાજના રિવાજ પ્રમાણે પત્નીના મરણ બાદ મહિનો ફેરવવા બાલુભાઈને લેવા માટે તેમની સાળી વેદાબેન રાઠોડ અને બીજા એક કૌટુંબિક સંબંધી સીતાબેન રાઠોડ આવ્યા હતા. તેઓ બાલુભાઈને પોતાની સાથે લઈ જવા માટે ખાસ કોસંબાથી સુરત સુધીનો પ્રવાસ કરીને આવ્યા હતા. મૃતકના બાબુલાલના પુત્ર સુનિલ પટેલ જણાવ્યું હતું કે રૂમમાં મારા પપ્પા, માસી અને સંબંધી દાદી સૂતા હતા. સવારે હું ઉઠ્યો ત્યારે બારણું ખોલ્યું અને આ લોકોને ઉઠાડ્યા પણ તેઓ ઉઠ્યા નહીં. મેચ રમવા માટે બધા આવેલા હતા ત્યારે મેં એ લોકોને કહ્યું કે ભાઈ એકસો આઠ અને બીજા બધાને જાણ કરી દો, આ લોકો ઉઠ્યા નહીં. હું ત્યાં હાજર નહોતો અને તેમના મૃત્યુ થયા છે. મૃતકોમાં મારા પપ્પા, માસી અને સંબંધી છે. એક મહિના પહેલાં માતાનું મોત થયું હતું. ત્યારબાદ માસી સમાજના રિવાજ પ્રમાણે મહિનો ફેરવવા માટે આવતા હોય છે. ગઈકાલે જ માસી અને સંબંધી દાદી આવ્યા હતા. હું પાંચ દિવસ પહેલાં આવ્યો હતો. મારા પપ્પા એકલા અહીં રહેતા હતા અને હું ઈચ્છાપોર ખાતે રહું છું. ગત રાતે હું અને મારી પત્ની બાજુના રૂમમાં જ સૂતા હતા.
પાલ પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્ટર કે એલ ગાધે જણાવ્યું હતું કે સવારે પીએસઆરને એક કોલ આવ્યો હતો કે ભાટા ગામમાં ત્રણ લોકો મૃત્યુ પામ્યા છે. અહીં ક્રિકેટ ગ્રાઉન્ડ અને ખેતર આવેલા છે. આ લોકો ખેતરમાં ચોકીદારી કરતા હતા. પ્રાથમિક તપાસ માટે અમે સ્થળ પર આવીને તપાસ કરતા જાણ્યું કે મૃતકોમાં એક વૃદ્ધ અને બે મહિલા હતી. રૂમની અંદર જનરેટર ચાલુ હતું અને રૂમ બંધ હતો. જ્યારે રૂમનો દરવાજો ખોલીને અમે અંદર ગયા ત્યારે તીવ્ર દુર્ગંધ આવી રહી હતી. પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું છે કે જનરેટરના ઉપયોગને કારણે રૂમમાં ધુમાડો ભરાઈ ગયો હતો, જેનાથી ગૂંગળામણ થઈ અને આ લોકોના મોત નીપજ્યા છે. એફએસએલ અને પીએમ રિપોર્ટના આધારે વધુ તપાસ હાથ ધરવામાં આવશે, ત્યાર પછી મૃત્યુનું ચોક્કસ કારણ પણ જાણી શકાશે. જ્યાં લોકો સૂતા હતા ત્યાં જ જનરેટરનો ઉપયોગ થઈ રહ્યો હતો. રૂમમાં વેન્ટિલેશન માટે કોઈ જગ્યા નહોતી, જેથી ધુમાડો રૂમની બહાર નીકળી શકે. હાલ આ જ પ્રાથમિક જાણકારી મળી છે. સૌજન્ય દિવ્ય ભાસ્કર, BOTAD Dastak News, Payal Makwana, Botad.